આપજો તો ભાઈ.
એ 5 મહિનાની ગાભણ છે. 90,000 રૂપિયા કિંમત છે.
90,000 કિંમત.
એક વેતર વિયાણી ને બીજું વેતર વીઆઈએમ છે.
બીજું વેતર વીએમ છે.
હા, ઊંચા લંબાઈ પૂરી છે, એમ આપી દો.
ઊંચાઈ લંબાઈ મિત્રો કાંઈ ઘટે નથી, 5.5 6 જેવી લંબાઈ છે.
હાલા હાલા.
આ કયો જાફરી હે, કયો આ પાડો?
હા, જાફરી ટોપલ.
જાફરી ટોપલ હો ભાઈ.
ફૂલ આટકર ઊંચાઈ લંબાઈ વાળો.
હાઈટમાં નામી છે.
બચે સારું જલમ દે છે તો પરપોટો આવ્યો, બચ્ચું આવ્યું.
જોઈ લ્યો મિત્રો, આ વીએચ છે હાલમાં. શું કિંમત કરો ભાઈ? 1,25,000 કિંમત, ફેરફાર થઈ જશે. હાલમાં વીઆઈ છે મિત્રો, જોઈ લ્યો.
સિંગડીનો વિડીયો ઉતારી.
નંબર ને એડ્રેસ આપજો તો.
ભાણખોખરી ગામ, રણજીતભાઈ નામ. હા.
નંબર?
907042962.
રેડી. અહીંયા ભાણવારી બાજુ પેટ્રોલ પંપની બાજુમાં છે ને?
હા, ભાણવાડી બાજુ સાસક કિરણ ભંડિયા રોડ માથે.
હાલો, આ ભાઈની જરી કિંમત આપજો તો ભાઈ, માહિતી.
5.5 લીટર દૂધ છે.
5.5 લીટર દૂધ.
બચ્ચું મરી ગયું છે. કિંમત ફિક્સ 55,000 રૂપિયા.
કિંમત સાવ ફિક્સ 55,000.
હા, પછી ફાર ફેર થોડો થઈ જાય છે.
ફેરફાર થઈ જશે. જોઈ લ્યો મિત્રો ભેંસ, 55,000 રૂપિયા કિંમત ભાઈ રાખેલ છે. કિંમત રૂબરૂ ફેરફાર થઈ જશે. કેટલો વેતર?
ત્રીજું વેતર.
ત્રીજું વેતર. રેડી, હાલો.
હવે બફેલો પણ વેચવાનો છે. હાલા.
હા, પછી?
ચાર દાંતે છે.
ચાર દાંતે.
મારવાની દાવાની ફૂલ જવાબદારી.
કિંમત શું કરો?
કિંમત રૂપિયા 95,000 રૂપિયા.
95,000 રૂપિયા. કિંમત સાવ ફિક્સ નથી.
હા, એમાં ફારફેર થઈ જાય છે. હાલા હાલા.
આ કયો જાફરી હે, કયો આ પાડો?
હા, જાફરી ટોપલ.
જાફરી ટોપલ હો ભાઈ.
ફૂલ આટકર ઊંચાઈ લંબાઈ વાળો.
હાઈટમાં નામી છે.
ચાર દાંતે હે.
ચાર દાંતે.
હાલા. જોઈ લ્યો, ઉતારો.
જોઈ લ્યો મિત્રો, કાંઈ ઘટે એમ નથી આમાં. એક માહિતી આપજો તો ભાઈ.
20 દિવસની વિયાણી છે, 6.5 7 લીટર દૂધ છે. કિંમત રહેશે 95,000 રૂપિયા.
કિંમત 95,000.
હા, બીજું વેતર વિયાણી.
બીજું વેતર. કેટલો, 6 લીટર જેવું દૂધ?
6.5 બારું આવતા.
6.5 લીટર. પારું દવડાવતા.
હા.
આનું પારું છે?
હા, એનું ભાડું.
જોઈ લ્યો, આનું પારું છે.
આની માહિતી આપજો તો ભાઈ.
એ 5 મહિનાની ગાભણ છે. 90,000 રૂપિયા કિંમત છે.
90,000 કિંમત.
એક વેતર વિયાણી ને બીજું વેતર વિયાણી છે.
બીજું વેતર વીઆઈ છે.
હા, ઊંચા લંબાઈ પૂરી છે, એમ આપી દો.
ઊંચાઈ લંબાઈ મિત્રો કાંઈ ઘટે નથી. 5.5 6 જેવી લંબાઈ છે. જોઈ લ્યો. બાકી
જાફરાબાદી.
જાફરાબાદીઓ જોઈ લ્યો. ટોટલ જવાબદારી વાળી બધી ભેંસો છે મિત્રો. ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી. આખી બધી જોઈ લ્યો ભેંસો બધી ભાઈની જ છે. આના પછી ન્યા ભાઈ
હું પેલ વેતરી છે, ચાર વેતે પાડી છે.
પેલવેતરી ચાર દાંતે.
મહિના દીની કાચી છે, મહિના દી.
શું કિંમત કરો?
કિંમત આનો 1.10.
1,10,000.
હા હા, આ વાસણ તો ફૂલ સુકાય વાળી.
જોઈ લ્યો મિત્રો. પછી આની જરીક માહિતી આપજો ભાઈ.
એની કિંમત રહે છે 90,000 રૂપિયા. એમાં પણ ફાર થઈ જાય. 20 દિવસની કાચી છે.
20 દિવસની કાચી. કેટલામાં વેતર?
બીજું વેતર વ્યાજી.
બીજું વેતર વિયાવાની છે. જોઈ લ્યો મિત્રો, બીજું વેતર વિયાવાની છે. ટોટલ જવાબદારી વાળી છે. જોઈ લ્યો મિત્રો, કાંઈ ઘટે એમ નથી ભેંસમાં. જરીક માહિતી દેજો ભાઈ.
પેલ વેતરી વિયાણેલી છે, 5-6 દિવસ છે વિયાણી.
5-6 દિવસ વિયાણી. કેટલું?
5-5 લીટર દૂધ આવે છે. નીચે પાડી છે.
5-5 લીટર દૂધ.
હા, ઊંચા લંબાઈ પૂરી છે.
ભેંસો બધી મિત્રો ઊંચાઈ વાળી જ છે.
બે દાંતે પાડી છે.
બે દાંતે.
બે દાંતે.
શું કિંમત કરો?
1.5 લાખ રૂપિયા.
1.5 લાખ.
ફેરફાર થઈ જાય છે.
કિંમતમાં ફેરફાર થઈ જશે. જોઈ લ્યો. કેટલી તમે ટોટલ કેટલી ભેંસો છે?
એ તો અત્યારે તે 14 છે હો.
14. તમે જો મિત્રો 14 ભેંસો છે, અમને તમને જે ગમે એ ભેંસો જોઈ લ્યો. 1 2 3 ભેંસો છે. આ બધી ભાઈની જ છે.
હા ભાઈ, જરીક ભે લઈ લો ભાઈ, જરીક વાળ રે.
પછી આ
આ 20 દિવસની કાચી છે, બીજું વેતર વીએ છે.
20 દિવસની કાચી, બીજું વેતર વ્યા છે. શું કિંમત કરો?
1,25,000.
1,25,000. કિંમત ફિક્સ નથી,
એમાં ફારફેર થઈ જાય છે.
ફેરફાર થઈ જશે.
આ વાતની ફૂલ ચોખાઈ વાળી. હા, જોઈ લ્યો આ વાત છે.
જોઈ લ્યો મિત્રો. પછી આ ભેંસ ભાઈ?
આ બીજું ઉતર વિયાણલ છે.
બીજું અત્યારે વિયાણા છે.
આડું તો 8.5 લીટર દૂધ છે.
8.5 લીટર.
8.5 લીટર પાવરે ભરી દેવાનું, ફૂલ જવાબદારી, બારું મૂકીને ધોઈ લેવાની.
શું કિંમત કરો?
1,35,000.
1,35,000.
હા જી. બોલ.
જોઈ લ્યો, 1,35,000 કિંમત છે. કિંમત સાફ ફિક્સ નથી રાખેલ, ટોટલ જવાબદારી બાકી દેવાની છે. બાકી તમે રૂબરૂ જઈ અહીંયા આવીને તમે જોઈ લેજો ભેંસું. જોઈ લ્યો, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો.
આ લે લો, લેખારી લે.
અને વિયાણા છે.
100 દિવસ વિયાણા, 9 લીટર હાજરમાં દૂધ આવે છે.
9 લીટર દૂધ.
9 લીટર હાજરમાં દૂધ, 12 લીટરની જવાબદારી.
શું કિંમત કરો?
1,70,000.
1,70,000. જોઈ લ્યો મિત્રો, 1,70,000 કિંમત.
ઘરની ભેંસ, દેશી ટોપર.
દેશી ટોપર છે, 9 લીટર દૂધ છે.
હા હા, વાત દેખાડો.
જોઈ લ્યો મિત્રો, આ ટોટલ જવાબદારી દેવાની છે ભેંસ.
જોઈ લ્યો.
પછી આ
એ 8 દિનની વિયાણા છે.
8 દિવસની વિયાણ છે. કેટલું દૂધ કરે?
6 લીટર.
6 લીટર. શું કિંમત કરો?
1,20,000, એમાં 5 થઈ જાય.
1,20,000. કિંમત ફેરફાર થઈ જશે.
એને નીચે પાડી, ઓલી પણ નીચે પાડી.
જોઈ લ્યો મિત્રો.
હજી ઓલી છે. આ વિયાવા માંથી છે, ફેરવેતરી ખડેલી છે.
બીજું.
1,25,000 રૂપિયા કિંમત, એમાં પણ ફાટવે જો બચે સારું જલમ દે છે તો પરપોટો આવ્યો, બચ્યું આવ્યું.
જોઈ લ્યો મિત્રો, આ વીએચ છે હાલમાં. શું કિંમત કરો ભાઈ? 1,25,000 કિંમત ફેરફાર થઈ જશે. હાલમાં વીઆઈ છે મિત્રો, જોઈ લ્યો.
સિંગડીનો વિડીયો ઉતારી.
ટોટલ જવાબદારી દેવાની છે બાકી.
હા, આ સરબતની ફૂલ જવાબદારી.
1,25,000.
હા, બધી.
મિત્રો, ભેંસું બધી ટોટલ જવાબદારી છે.
પાડાનું કોણ લઈ ગયો ભાઈ? ફરોશ મારે.
જોઈ લ્યો,
અરે રોટલા બનાવે.
ટોટલ જવાબદારી વાળી બધી ભેંસો.